જય માતાજી. Shri Mahakal Sena Seva Trust દ્વારા દર વખતની જેમ આ વખતે પણ મા બાપ વિહોણી દીકરીઓ તેમજ આર્થિક પરિસ્થિતિ જેની સારી ન હોય તેવી દીકરીઓનો 20 એપ્રિલ 2025ના રોજ રવિવારના દિવસે સાંજે 5 કલાકે જેનું આયોજન કરવાનું છે, એ આયોજનના ભાગરૂપે આજે સમૂહ લગ્નના યુગલો તેમજ તેમના વડીલોશ્રીઓની એક નાનકડી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનની અંદર સમૂહ લગ્નની અંદર જે જે આયોજન કરવાનું છે એના ભાગરૂપેની મિટિંગ છે. સાથે સાથે સમૂહ લગ્નની અંદર જે યુગલો જોડાયેલા છે એમને 51 ચીજ વસ્તુઓ વિના મૂલ્યેનું કન્યાવર શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ તેમજ દાતાઓ તરફથી એમને ભેટ આપવામાં આવશે અને આજ રોજ તેમને જે યુગલો જોડાયા છે તેમને સમૂહ લગ્નની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
કેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડવાના છે?
આપણે નવ યુગલો છે.
જી, ક્યારે આ લગ્નનું આયોજન છે અને કઈ જગ્યા પર?
20 એપ્રિલ 2025 રવિવાર સાંજે 5 કલાકે અને સોના પાર્ટી પ્લોટ, લક્ષ્મીપુરા રોડ, ગોરવા.
જી, આપનું નામ?
Alpeshsinh Gohil, Shri Mahakal Sena Seva Trust president.